હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તમે જોઈ રહ્યા છો આજે શું બન્યું છે? યસ, મેથીની કઢી. લુક, કેટલી ટેસ્ટી દેખાઈ રહી છે અને સાચેમાં બહુ જ ટેસ્ટી લાગે છે. શિયાળો છે, મેથીની સિઝન છે અને તમે હજી પણ આ નથી બનાવી? ઓ યાર, તો બહુ મોટી ભૂલ કરી રહ્યા છો. તો આજે જ બનાવો અને બહુ જ ઝડપથી બની જાય છે, તો બહુ જ મસ્ત લાગશે. ચલો ટ્રાય કરો. ચલો મારી સાથે બનાવવાનું ચાલુ કરો. અહીંયા મેં લસણ અને આદુને ડીટી નાખી છે, બહુ જ સરસ. અને તેમાં મરચું, જીરું અને હળદર નાખીને મિક્સ કરીને બહુ જ મસ્ત પેસ્ટ બનાવી લીધી છે. ત્યારબાદ મેં ચણાના લોટને છાશમાં નાખીને એકદમ મિક્સ કરી લીધું છે. બીજું એમાં કશું જ નાખવાનું નથી. 2 કપ છાશ અને ચણાનો લોટ 2 ચમચી. હવે પેન લઈ લો, તેમાં નાખી દો ઓઇલ, જીરું નાખી દો, રાઈ નાખી દો. એકદમ રાઈ આવી જાય ઉપર એટલે પછી આપણે જે બનાવેલું મરચું છે તે અંદર એડ કરી દો. મરચું એકદમ કકડાવા દેવાનું છે, એકદમ કકડી જાય અને તેલ ઉપર આવી જાય એટલે એમાં નાખી દઈશું ટમેટાં અને મરચાં. બે ટમેટાં અને એક મરચું નાખ્યું છે મેં. બસ એને એકદમ થવા દો, ચડી દવા દો. 2 મિનિટ એવું લાગે તો એને ઢાંકીને ચડવા દો. ત્યારબાદ તેમાં નાખી દઈશું મીઠું સ્વાદ અનુસાર અને પાછું મિક્સ કરી લઈશું. બસ હવે એમાં નાખીશું આપણી મેથી, સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ. મેથી નાખીને એને મિક્સ કરી લઈશું એકદમ બહુ જ સરસ. મેથીને મેં ધોઈ નાખી છે કાપીને. બસ હવે એને નાખી દીધી, મિક્સ કરી દીધી. પછી 2 મિનિટ માટે એને ઢાંકી દઈશું અને થવા દઈશું. 2 મિનિટ બાદ તમે જોશો તો એકદમ મિક્સ થઈ ગઈ હશે મેથી મરચાં સાથે. બસ હજી એને થોડી વાર હવે એમાંથી પાણી છૂટે એટલા માટે 2થી 4 મિનિટ સુધી એને ચડવા દઈશું. તમે જોઈ શકો છો એમાંથી પાણી છૂટે છે. બસ અને પાણી છૂટી જાય અને એમાંથી તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો પાછું એને હું ઢાંકી દઈશ અને થવા દઈશ 5 મિનિટ માટે. હવે તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે. બસ હવે સમય છે એમાં છાશ નાખવાનો. હવે એમાં આપણે છાશ એડ કરીશું, જે આપણે ચણાના લોટવાળી તૈયાર કરી હતી. થોડું હાફ ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને મિક્સ કરીને એને આપણે ઢાંકી દઈશું. અને 5 મિનિટ ચડવા દઈશું. તમે જોઈ શકો છો ઉભરો આવી ગયો છે, ચણાનો લોટ પણ ચડી ગયો છે. આપણે એની કન્સિસ્ટન્સી ચેક કરવાની છે. એકદમ થોડી થોડી થીક કન્સિસ્ટન્સી થાય ત્યાં સુધી તમારે તેને ચડવા દેવાનું છે. ચણાનો લોટ બરાબર ચડી જવો જોઈએ. હજી મને કન્સિસ્ટન્સી થોડીક થીક નથી લાગતી એટલે હું એને થોડી વાર 5 મિનિટ વધુ રહેવા દઈશ. તમે જોઈ શકો છો બસ 5 મિનિટ થઈ ગઈ છે અને હવે હું ચમચાથી ચેક કરું છું. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી થોડી થીક થઈ જાય છે.
બસ થઈ ગયા પછી ને 2 મિનિટ ઢાંકીને એમનામ પડ્યું રહેવા દઈશું. એટલે તમે જોઈ શકો છો, આવી કન્સિસ્ટન્સી એકદમ થઈ જશે, એકદમ સરસ રસો ઉપર આવી જશે. બસ તૈયાર છે આપણી છાશમાં બનાવેલી મેથીની કઢી. બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મને શેર કરજો કે તમને કેવી લાગી આ recipe. Thank you so much for watching my video.